Gujarati વિષયમાં ગુજરાતી ભાષાના કેટલાક શબ્દોના સમાનાર્થી અર્થ, તળપદા શબ્દો વિશે જાણીએ. મસલત, સાથે મળીને થતી વિચારણા. અનંત, અપાર. અભંગ, આખું, અખંડ. ઝવેરી, ઝવેરાતનો વેપારી. રઢિયામણું, સુંદર, મોહક. શરત, કરાર, બોલી. સંપત, સંપદ, સંપત્તિ. ધન, દોલત. ખાનદાન, સારા ઘરનું. સાંપડવું, મળવું. અવસર, તક, લાગ, સમય, વખત, પ્રસંગ, ટાણું. ખાનદાન, સારા ઘરનું. કીર્તિ, ખ્યાતિ, નામના. ચોમેર, ચારે તરફ. જીવ હેઠો બેઠો, શાંતિ થઈ. મુખ તો મોઢું, ચહેરો. જીવ હેઠો બેઠો, શાંતિ થઈ. મુખ, મોઢું, ચહેરો. જન, માણસ. ઢાલ, પ્રહાર કે ઝટકો ઝીલવાનું ચામડાનું એક સાધન, રક્ષક વસ્તુ. જન, માણસ. અમૃત, અમર કરે એવો એવો માનેલો એક રસ. અમૃત, અમર કરે એવો માનેલો એક રસ. અમી, અમૃત. પુષ્પ, ફૂલ. રાહ, રસ્તો. સરીખો, સરખો, જેવો. પર કબજામાં, બીજાના તાબામાં, બીજાની પાસે. ચાહના, પસંદગી, ઈચ્છા. મનોહર, સુંદર. ગાલીચો, ઊનનું એક જાતનું પાથરણું. બારસાખા, બારણાનું ચોકઠું. બારસાખ એટલે બારણાનું ચોકઠું. મુલક, દેશ, પ્રદેશ. રમણીય, સુંદર, મનોહર. તવંગર, પૈસાદાર. ભીડ પડવી, જરૂર પડવી, મુશ્કેલીમાં મુકાવો. પરવરદિગાર, પાલનહાર, પરમેશ્વર. પડઘો, સામો અવાજ, પ્રતિઘોષ, પડછંદો. ઉન્નત, ઊંચું. લક્ષ્ય, ધ્યેય, નિશાન.